સુરતમાંથી આંતરરાષ્ટ્રીય સાયબર ગેંગનો પર્દાફાશ, એક આરોપી ઝડપાયો. શેર માર્કેટમાં વધુ વળતર આપવાની લાલચ આપીને ભારતીય નાગરિકો સાથે કરોડોની ઠગાઈ આચરનારી આંતરરાષ્ટ્રીય સાયબર ગેંગનો પર્દાફાશ થયો છે. સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે આ ગેંગના એક મહત્વના મેમ્બરને ઝડપી લીધો છે. આરોપ છે કે ગેંગે ખોટી કંપનીઓ ઊભી કરીને લોકોના બેંક એકાઉન્ટ તેમજ આંગડિયા મારફતે પૈસા મેળવીને દુબઈથી સિન્ડિકેટ ચલાવતી હતી. તેમણે કોઈપણ અધિકૃત લાયસન્સ વિના ઇન્વેસ્ટમેન્ટના નામે ઓનલાઈન તથા ઓફલાઈન છેતરપિંડી આચરી હતી. 21 જૂન 2025ના રોજ સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા પ્રગતિ IT park ખાતે આવેલા આઈવી ટ્રેડના ઓફિસમાં ગુપ્ત માહિતીના આધારે રેડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની બીજી ઓફિસ રાજકોટ ખાતે હોવાની જાણકારી મળી, જ્યાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું.
સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા પોલીસ કમિશનર સરની સૂચનાથી સિટીમાં થતા સાયબર ક્રાઇમના બનાવો રોકવા માટે એક ગુપ્ત બાતમીના આધારે ગત જૂન માસમાં ઉત્રાણમાં IT park ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેની એ રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી, જેની અંદર આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને અને ખોટી કંપનીઓ ઊભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ, જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત 4 જુલાઈએ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની, જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન ગતરોજ એક બીજા આરોપી અજય ઉર્ફે ગોપાલ ભિંડી, રહેવાસી જામનગરની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપી છે એ અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનકનો સાળો થાય છે અને બેન્કિંગ ક્ષેત્ર સાથે જામનગરમાં ત્યાં કામ કરે છે, લોન અપાવવા લોન એજન્ટ તરીકે, લોન ઓફિસર તરીકે કામ કરે છે. અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનક પણ અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકમાં ફરજ બજાવી ચૂક્યો છે. આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દીપેન ધાનક, નવીનચંદ્ર ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા, એમના કહેવા મુજબ અહીંયાથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપીપણામાં કરતા હતા. અગાઉ આ ગુનાની અંદર લગભગ 100 કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે. શરૂઆતની તપાસમાં બેન્કિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ 235 કરોડ જેટલા હતા. એ તપાસ દરમિયાન વધુ 40એક અકાઉન્ટ્સ મળી આવ્યા છે, જેની અંદર લગભગ 1000 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસને અમને મળેલા છે. અને અગાઉ જે 26 ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ્સ મળી આવ્યા છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ 23 રાજ્યોની અંદર 171 જેટલી વધુ કમ્પ્લેન્ટ્સ મળી આવેલ છે.
સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ જે આરોપી છે અજય ઉર્ફે ગોપાલ ભિંડી, એની ધરપકડ કરીને 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ ક્રાઇમને તે લોકો કઈ રીતે અંજામ આપતા હતા, બીજા કોણ કોણ એની અંદર સામેલ છે અને કઈ રીતે પબ્લિકના પૈસાથી એ લોકો લેતા હતા અને સાયબર ક્રાઇમમાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ હતું વગેરે બાબતે વધુ તપાસ અત્યારે ચાલુ છે.
આનો મુખ્ય રોલ શું હતો?
આ મુખ્યત્વે જે અહીંયા રેડ કરવામાં આવી હતી ઉત્તરાયણ ઓફિસમાં, ત્યાંથી સ્કાયગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની એક પાર્ટનરશિપ ફર્મ, જેની મૂળ ઓફિસ રાજકોટ ખાતે ચાલતી હતી અને અહીંયા અલગ નામથી ઓફિસ ચાલતી હતી. સુરત અને રાજકોટની ઓફિસ વચ્ચે અને ગુજરાતના અલગ અલગ ભાગોમાં બહુ મોટા પ્રમાણમાં છેલ્લા 3 વર્ષમાં રોકડના વ્યવહારો થયેલા હતા આંગળીયા મારફતે. એ જે રોકડના વ્યવહારો છે, જે ખોટા નામથી પૈસા ઉપાડવા, જમા કરાવવા, આંગળીયા મારફતે પૈસા ફેરવવા, દીપેન ધાનકના કહેવા મુજબ, એની અંદર ડેનિશ ધાનક અને આજે ડેનિશ ધાનકનો સાળો છે જય ઉર્ફે ગોપાલ, એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળી આવે છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.